અસલામુ અલૈકુમ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં અને મજામાં જશો. તો આજે આપણે બનાવીશું સોનિયાનું શાક ગ્રેવીવાળો. તો ચાલો રેસિપી સ્ટાર્ટ કરી નાખીએ. 4થી 5 પાવરા તેલ, 2થી 3 તેજપત્તા અને ખડા મસાલા, મરી, દાલચીનીના ટુકડા અને જીરો અને પીસેલી ડુંગળી લઈ લીધી છે, પીસેલી આદુ લસણ મરચાં અને કોથમરીની પેસ્ટ લઈ લીધી છે અને પીસેલા ટામેટાં પણ લઈ લીધા છે. 2 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી મરી મસાલા પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી સોનિયાનો મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને ધોયેલા નીટ એન્ડ ક્લીન સોનિયા અને કોથમરી. તો એક કઢાઈ લઈ લેશું અને કઢાઈની અંદર આપણે તેલ એડ કરી દઈશું અને કઢાઈને સારી રીતે ગરમ થવા મૂકી દેશું, જ્યાર સુધી આપણું તેલ વ્યવસ્થિત ગરમ ન થઈ જાય. તેલ ગરમ થઈ જાય તો એની અંદર આપણે જે તેજ પત્તા હતા એ એડ કરી દઈશું અને એની સારી રીતે મિક્સ પણ કરી લેશું. અને એની સાથે જ જે જીરો અને બાદિયા અને દાલચીનીના ટુકડા અને મરી છે ને 2-3 લવિંગ એ પણ એની અંદર એડ કરી દઈશું ને એને સાતળવા દેશું. સારી ખુશ્બુ આવે ત્યાર સુધી એને સાતળી લેશું ને એની સાથે જ પીસેલી ડુંગળી પણ એડ કરી દઈશું. ને જ્યાર સુધી ડુંગળીની સ્મેલ ના વહી જાય ને એનો કલર પણ અલગ ન થઈ જાય ત્યાર સુધી આપણે એને અલટ પલટ કરીને ફેરવી ફેરવીને સાતળી લેશું. જેમ જેમ ડુંગળી તેલમાં ફરતી જશે એમ એનો કલર પણ અલગ થઈ જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ટેસ્ટમાં ખૂબ જ બેસ્ટ. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરો. તો તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર સહેજ સહેજ અલગ થવા માંડ્યો છે અને તેલ પણ ઉપર આવી ગયો છે. તો હવે ફાઇનલી આ આપણી ડુંગળી રેડી થવા આવી જ છે. તો એને થોડીવાર એમને એમ હજી પણ એમને એમ રહેવા દેશું અને વ્યવસ્થિત સતળાઈ જાય તેલમાં સારી રીતે. તો એની અંદર આપણે જે નીટ એન્ડ ક્લીન સોનિયા હતા એ એડ કરી દેશું અને એને આપણે અલટ પલટ કરી લેશું. જ્યાર સુધી સોનિયા ડુંગળીમાં અને તેલમાં સાવ સારી રીતે મિક્સ ન થઈ જાય ને ત્યાર સુધી આપણે એને ફૂલ ગેસ ઉપર સાતળી લેશું. ને સોનિયાનો પણ કલર અલગ થઈ જશે, જેમ જેમ તેલમાં ફરતો જશે એમ સોનિયા પણ પાકી જશે તેલમાં જ ફ્રાય થઈ થઈને જ. એટલે થોડીવાર એમને એમ રહેવા દેશું અને એની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દેશું, 1.5 ચમચી મીઠાની, અને અલટ પલટ પાછો કરી દેશું અને વ્યવસ્થિત રીતે એને મિક્સ પણ કરી લેશું. જેમ જેમ સોનિયા ફૂલતા જશે અને સાવ ગોલ શેપમાં આવી જશે ને એટલે આપણા સોનિયા સાવ પરફેક્ટલી રેડી થઈ ગયા છે. ને આ છે ટમેટાની પ્યુરી એ પણ આપણે એની અંદર એડ કરી દઈશું. અને જ્યાર સુધી ટમેટાં સોનિયામાં ડુંગળીમાં વ્યવસ્થિત રીતે ભરી ન જાય ત્યાં સુધી આપણે એને સાતડી પર લેશું. તો અત્યારે સેજ પાણીવાળા થઈ ગયા છે સોનિયા, કેમ કે ટમેટામાં પણ પાણી હોય એટલે આપણે એને થોડીવાર એમને એમ રહેવા દેશું. ને એની સાથે જ આપણે જે આદુ, લસણ, મરચાં અને લીલા ધાણાની પેસ્ટ કરી હતી એ આપણે 2 ચમચી એડ કરી દેશું અને એને અલટ પલટ કરી લેશું. જ્યાર સુધી એની સ્મેલ ન વહી જાય ને ત્યાં સુધી આપણે એને એમને એમ ફેરવી લેશું અને થોડીવાર એમને એમ રહેવા પણ દેશું. ને જે આપણા સૂકા મસાલા હતા એ પણ એની સાથે જ આપણે એડ કરી દેશું, લાલ મરચું પાવડરવાળા. તો બધા મસાલા એડ કરી દેશું અને એને ફેરવી લેશું અલટ પલટ કરીને. જેમ જેમ મસાલો પાકશે ને એમ કલર પણ અલગ આવશે. ને સેજ પાણી નાખી દેશું અને એને આપણે થોડી થોડી વારે અલટ પલટ કરશું. અને સોનિયા સાવ સારી રીતે સૂકા મસાલામાં ભરી જાય અને તેલ જ્યાર સુધી ઉપર ના આવે ને ત્યાર સુધી આપણે એને એમને એમ રહેવા દેશું. પણ ફ્રેન્ડ, આ ખાવામાં એક નંબર બન્યા હતા અને ઘઉંની રોટલીમાં પણ એટલા સરસ ચાલે અને બાજરાના રોટલામાં પણ ફૂલ ચાલે અને જીરા રાઈસ ચોખામાં પણ એક નંબર દેખાય. જો તમને ગમે મારી રેસિપી તો પ્લીઝ તમે પૂરેપૂરો સપોર્ટ કરો અને મને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. ને સહેજ પાણી નાખી દેશું, થોડુંક અડધું ગ્લાસ જેટલું, એનાથી ઓછું નાખવું હોય તો પણ ચાલે. અને થોડી વાર એને એમને એમ આપણે રહેવા દેશું એટલે ગ્રેવી વ્યવસ્થિત થઈ જાય અને ખાવામાં પણ બહુ જ મજા આવી જાય, એવું એનું ટેસ્ટ પણ બેસ્ટ થઈ જાય. તો આ આપણા સોનિયા સેજ સેજ ખદખદી ગયા છે, તો હવે આપણે એને જોઈ લઈએ. તો પરફેક્ટલી રીતે થઈ ગયા છે વ્યવસ્થિત આપણા સોનિયા. પાછો પણ થોડુંક પાણી એડ કરી દેશું, કેમ કે થોડીક ગ્રેવી છે ને બહુ વધારે ચોંટી ગઈ હતી, એટલે આપણે એને પાછો અલટ પલટ કરી લેશું અને સહેજ પાણી પણ નાખી દેશું એટલે થોડીવાર એમને એમ સેટ થઈ જાય, એટલે આપણે ખાવામાં બહુ જ મજા આવી જાય. તો ફાઇનલી આ આપણા સોનિયા ગ્રેવીવાળા વ્યવસ્થિત થઈ ગયા છે. તો માથેથી જે લીલા ધાણા હતા એ આપણે એડ કરી દઈશું અને એને અલટ પલટ કરી લેશું એટલે વ્યવસ્થિત થઈ જાય. ને તમે જોઈ શકો છો કે એની ગ્રેવીનો પણ ટેક્સચર બહુ જોરદાર આવ્યો છે અને આ હોટલમાં પણ એવું જ શાક મળે. સહેજ સહેજ વ્યવસ્થિત થવા દેશું એમને એમ, પછી છે ને આપણે એને પ્લેટિંગમાં લઈ લેશું. તો હવે આ આપણું તેલ ઉપર આવી ગયું છે ને પરફેક્ટલી રીતે વ્યવસ્થિત થઈ ગયા છે. તો હવે આપણે એને પ્લેટમાં સર્વ કરી લેશું. તો હવે ફાઇનલી આપણા ગ્રેવીવાળા સોનિયાનું શાક રેડી થઈ ગયું છે. ગ્રેવીવાળા સોનિયા અને રોટલી ઘઉંની ને ચાવલ ને કચુંબર મિક્સ અને છાશ. જો તમને મારી રેસિપી ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો અને વધુમાં વધુ તમે પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને મને પૂરેપૂરો સપોર્ટ કરો. Thank you friend.